જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ Shree Vedanshree માં. આજે આપણે આ વિડીયોમાં ધરો આઠમનો વ્રતની કથા વાર્તા સાંભળીશું. ધરો આઠમ ભાદરવા સુદ આઠમને ધરો આઠમ કહેવાય છે. એ દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન આદિથી પરવારી ધરોની પૂજા કરવામાં આવે છે અને પ્રાર્થના કરવામાં આવે છે. આખો દિવસ ટાઢું જમવામાં આવે છે અને આ વ્રત કરનારના કુળનો વંશ વધે છે. હવે જાણીએ ધરો આઠમની વાર્તા. એક કુટુંબ હતું, એમાં બે મુખ્ય જણા, એક સાસુ અને બીજી વહુ. વહુને એક નાનો દીકરો. એમ કરતાં કરતાં ધરો આઠમનો દિવસ આવ્યો એટલે સાસુએ વહુને કહ્યું, વહુ બેટા, આજે ખેતરમાંથી ઘાસ લઈ આવો. વહુ કહે, બા, હું તો ધરો આઠમનું વ્રત કરું છું એટલે મારાથી તો ઘાસ લેવા ખેતરમાં નહીં જવાય. સાસુ કહે, કંઈ નહીં, તમે ઘાસ લેવા નહીં જાઓ તો હું જઈશ, ઢોરને ખવડાવવા માટે ઘાસ તો જોઈશે જ ને. આમ કહી સાસુ તો છણકો કરીને દાંતરડું લઈને ઘરમાંથી નીકળી પડ્યા. વહુને લાગ્યું કે સાસુ જાય અને હું ઘેર રહું એ તો ખરાબ કહેવાય, એટલે વહુએ તો છોકરાને ગોળિયામાં સુવાડી દીધો. પછી ઘરના બારણા બંધ કરી દાંતરડું લઈને એ પણ સાસુની પાછળ પાછળ ચાલી નીકળી. થોડી વારમાં જ સાસુ અને વહુ બંને ખેતરમાં પહોંચી ગયા. પણ ધરો આઠમ હોવાના કારણે વહુનો જીવ લીલું ઘાસ કાપવા માટે ચાલી નહીં નહોતો રહ્યો અને સાસુને ના પણ પાડી શકાય તેમ ન હતું. વહુ તો લીલું લીલું ઘાસ છોડતી જાય છે અને બીજું સૂકું ઘાસ વાળતી જાય છે. એમ કરતાં કરતાં તો સાંજ પડી ગઈ અને સાસુ વહુએ ઘાસના ભારા બાંધી માથે ચડાવ્યા અને ઘરે આવવા ત્યાંથી નીકળી પડ્યા. ગામને પાદરે આવતા ત્યાં તો સમાચાર મળ્યા કે તમારા ઘરમાં તો આગ લાગી ગઈ છે. એટલે સાસુનો જીવ તો અદ્ધર થઈ ગયો. એમણે તો ઘાસનો ભારો ફેંકી દીધો અને માંડ્યું ઘર તરફ દોડવા. અને નાની વહુનો છોકરો ઘરમાં હતો એટલે એ તો ભગવાનને માંડી પ્રાર્થના કરવા અને ધરોમાને વિનંતી કરવા લાગી. સાસુ વહુ તો દોડતા દોડતા ઘેર આવ્યા અને ઘરે આવીને જોયું આખું ઘર બળીને ભસ્મ. સાસુ તો પોક મૂકીને રડવા લાગ્યા. પણ આગલી દિવાલ બચી ગયેલી અને એની પાછળ જઈને વહુએ જોયું તો છોકરાના ગોળિયા ઉપર ધરો વીંટાળાઈ ગયેલો. છોકરા એને ઊની આંચ પણ ન આવી. છોકરો તો ગોળિયામાં હસે છે અને રમે છે. વહુને તો ધરો આઠમનું આ વ્રત ફળ્યું અને વહુને પ્રતાપે સાસુ પણ વિલાપ કરવાનું છોડી દઈને દીકરાને તો તે રમાડવા લાગી. ધરો આઠમનું વ્રત કરનાર સૌને, કથા કરનાર અને સાંભળનાર સૌને વહુની માફક આ વ્રત ફળે. જય ધરો આઠમ.